મારુતિ નંદન સર્વ અમંગલ મૂલ નિકંદનમ પવન તનય સંત હિતકારી હૃદય વિરાજિત અવધ વિહારી માતુ પિતા ગુરુ ગણપતિ સારદ શિવા સમેત શંભુ સુખ નારદ ચરણ બંદી બિનવે શબ કાહુ દેહી રામ પદ નેહી નિભાહુ વંદે રામ લખન વૈદેહી જે તુલસી કે પરમ સ્નેહી. જય સિયા રામ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. હે રામા પુરુષોત્તમા નરહરિ નારાયણ કેશવા ગોવિંદ ગુણનિધિ દામોદરા માધવા હે કૃષ્ણ કમલાપતિ યદુપતિ સીતાપતિ શ્રીપતિ વૈકુંઠાધિપતિ ચરાચરપતિ લક્ષ્મીપતિ પાહિ મામ પાહિ મામ. જય સિયારામ. ગુરુજીના ચરણમાં પહેલા વંદન કરવું પડે. આમ તો કીધું માતુ પિતા ગુરુ ગણપતિ સારદ બધા જ આવી જાય. માતા પિતા પહેલો ગુરુ છે, પછી ગણપતિને સારદ તો આવે. માતા પિતા ગુરુ અને પછી ગણપતિ આવે. ગણપતિ એ ઘણો દેવોનો અધિપતિ છે, પણ આપણા પિતા તો માતા પિતા જ છે, પછી ગુરુ અને પછી ગણપતિને સારદ આવે છે. એવું તુલસીદાસ કહે છે, માતુ પિતા ગુરુ ગણપતિ સારદ શિવા સમેત શંભુ સુખદાન. એવું તુલસીદાસ ચરિત માનસમાં કહે. હવે આ તો આપણું તો ઝૂકતું નહીં મળે મહાત્માની સામે બોલવું. બે શબ્દ તો બોલવા પડે ને અમારા બે શબ્દ થોડાક લાંબા બી થઈ જાય, ખબર નહીં કેમ આ જગ્યા એવી હોય ને ત્યાં બોલે નહીં, એ આવે. બોલવું નહીં પડે, ખબર નહીં ક્યાંથી આવે, પણ એ આવે એમ કે. શરૂઆત ક્યાંથી કરવું એવું થાય, શરૂઆત શૂન્યથી જ કરવી એવું કહેવાય. આજે તો છે ને પુરાણ એટલે પુરાણની જ વાત કરવી પડે. કેમ હંમેશા ભોજન પાત્ર જોઈને પીરસવું પડે એવું મેં સાંભળેલું કે જે ખાખરાની બાજુમાં પીરસાય તે ભોજન, કાગળની બાજુમાં પીરસાય તે ભોજન, અને આજે તમારા નસીબમાં એવું છે કે સુવર્ણની બાજુમાં પીરસવાનું છે. એટલે કાંથી થાય સૃષ્ટિની શરૂઆત કરી થઈ? જ્યારે આકાશ નહીં હતું, સમય નહીં હતો, કંઈ નહીં હતું, સૃષ્ટિમાં કંઈ નહીં હતું, ત્યારે માત્ર મને માત્ર એક જ વસ્તુ હતું, સત્ય હતું, ખાલી સત્ય. અને આજે પણ એક વાક્ય, મૃત્યુ સત્ય છે એમ કે. અને કાલે બાપુએ કીધેલું રામ કૃષ્ણ હરે, આવું કીધું રામ કૃષ્ણ હરિ. હવે જે રમે રમે રામ રમે તે રામ કૃષ્ણ આકર્ષણનું કામ કરે, હરી બધું હરી લે. એવું કથામાં અમે કાલે બાપુને સાંભળેલું. અને નિમખલમાં જ્યારે આમંત્રણ આપવા બાપુ, એ વાત મેં ત્રણ જગ્યાએ કીધેલી કે જ્યારે કથામાંથી જાય ને જરાક આનંદ થાય તો સમજ કે ભગવાન મળી ગયેલો છે, દેખાય નહીં. આ વાત નિમખલ ગામે કરેલી સાતમને દાડે બાપુની સાંભળી લેવાની વાત. એટલે આનંદ થાય તો સમજવું કે પરમાનંદ મળી ગયો છે. એટલે એવું થાય, સૃષ્ટિમાં કંઈ ન હતું, માત્ર સત્ય હતું.
અને કાલે આદિની વાત બી કરી. આદિ બે છે, એક શિવ છે અને બીજો સૂર્ય છે. આ વાત બાપુએ કાલે અમે ત્યાં બેહીને સાંભળેલી, એમ તે ત્યાં ખૂણામાં બેહીને, જગ્યા કાં બેહેલી તે મહત્વનું નહીં મળે, સાંભળેલું તે મહત્વનું છે. એટલે આદિ બે છે, એક શિવ છે અને બીજો છે સૂર્ય. શાસ્ત્ર એમ કે કે શિવના ડમરુમાંથી નાદ ઉત્પન્ન થયેલો એમ કે, અને કોઈ કે સૂર્યમાંથી નાદ ઉત્પન્ન થયેલો, ઓમકાર. આ શાસ્ત્ર કે નાદ ઉત્પન્ન થયો.
પહેલા નાદ ઉત્પન્ન થયો, કંઈ નહીં હતું સૃષ્ટિમાં, શૂન્ય હતું. નાદ ઉત્પન્ન થયો અને નાદમાંથી
ચાર વેદ ઉત્પન્ન થયા. ઋષિ લોકોએ વેદ વાંચ્યા નથી, વેદ સાંભળ્યા છે. નાદ ઉત્પન્ન ધ્વનિ સાંભળી છે. ઋષિ મુનિએ કદી વેદ લખ્યા નથી, લખ્યા પછી પેલા સાંભળ્યા છે. જે નાદ ઉત્પન્ન થયો એ ચાર વેદ ઉત્પન્ન થયા. ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ, સોમવેદ, જે બધા વેદો ઉત્પન્ન થયા. વેદ પૈતું અને ઉપનિષદ આવ્યું. અને ઉપનિષદ એવું કહે છે કે સાહેબ, આત્માની વાત કરી. ઉપનિષદ એમ કહે કે શરીર નથી, આત્મા છે, અને આત્મા તો અમર છે. એમ કે આત્માને ની બાળી શકાય, ની ભીજાવી શકાય. એ આત્માની વાત આવી. અને આત્માની વાત બી કાલે યજ્ઞની આવી ગઈ. એમાં વીર અગ્નિની વાત કરી, યજ્ઞની વાત કરીએ તો આપણું મનુષ્ય શરીર બી યજ્ઞ છે અને એમાં ચાર સ્તંભો છે. બ્રહ્મચાર્ય, પછી હવે ચાર આવે છે, વનાશ્રમ ને વૃદ્ધાશ્રમ ને એવા ચાર આશ્રમો આવે છે. એ યજ્ઞ દ્વારા મળે. પણ જ્યારે સૃષ્ટિને જ્ઞાનની જરૂર પડેલી તો પહેલા મહાભારત આવેલું અને મહાભારતમાં ગીતા આવેલી અને ગીતાનું જ્ઞાન ઘટેલું, લોકો સમજી નહીં શક્યા ગીતાના જ્ઞાનને. ત્યારે ભગવાનને વિચાર આવ્યો, હજુ કંઈક કરવું જોઈએ. ત્યારે ભગવાનને પુરાણની રચના કરી. પુરાણમાં કથા આવે અને કથા દ્વારા કેમ ગીતાના જ્ઞાન કોઈ સમજી નહીં શક્યો, આપણે ગીતાના જ્ઞાન સમજી નહીં શક્યા, તો ભગવાને પુરાણની રચના કરી. પુરાણમાં કથા આવે, લોકો કથા ગાતા થયા, કથા સાંભળતા થયા અને પછી એને જ્ઞાન મળવા લાગ્યું. એમાં પાલન પોષણની વાત કરીએ એટલે ભગવાન વિષ્ણુની વાત કરવામાં આવે, પછી સદાશિવની વાત કરીએ, માતા ભગવતી બીમાં બાકી નહીં રહી. આ બધા પુરાણો આવ્યા એમ કે આવું થોડુંક થોડુંક અમે તો સાંભળેલી કરીએ. આ મહત્વમાં તો ક્યાંથી આવે ખબર નહીં કે આનો પ્રતાપ છે. કથા કરનાર સદા શિવે જ હોય, શિવનો અંશ હોય અને સાંભળનાર પાર્વતી હોય. અને કાલે પરમદાસ બાપુ કે હુઈ જવાનું, સૃષ્ટિનો નિયમ છે, પાર્વતી બી હુઈ જ ગયેલા. હા, પહેલી કથામાં પાર્વતી હોઈ ગયેલા અને સુખદેવે સાંભળેલું. એક પારેવડાના ઈંડાએ કથા સાંભળેલી અને આજે એ સુખદેવ આપને વાર્તા કહેતો છે. કથા અમર થવાની. એ આપણને સાંભળેલું છે આવું
કે હુઈ જવાની છૂટ,
અને અમે તો હું આવી કાલે થોડા વાર હુઈ બી ગયેલા સાહેબ પર જઈને, તો હુડતા હુડતા બી સાંભળેલું. એટલે આ બધી વાત કેમ ખબર? કથા કેવી ખબર? અનુભવેલી વાત એ જ કહેવાની. આ તો છે જ શાસ્ત્રમાં, બધું બહુ વાંચેલું આપણે. હા, એટલે અનુભવેલી વાત કે મૂકવાની. હજુ અગાડી જઈએ તો આપણે પુરાણો આવી ગયા, ત્યાર પછી ચાર સ્તંભો આવી ગયા જીવવા માટે. કર્મ, કામ, કર્મ, ધર્મ, અર્થ, મોક્ષ, એવું બધું આવે એમ. અને ત્રણ પાસા હરખા થાય ત્યારે માણસને મોક્ષ મળે. પછી ત્રણ પાસા કોઈના હરખા નહીં મળે. ચાર પાસામાંથી ત્રણ હરખા મળે ને ચોથું મોક્ષ મળે, તો એમાં કોઈના બી પાસા હરખા નહીં મળે. કૃષ્ણ કહી ગયેલો, મારી માયાને કોઈ નહીં પામી શકે. હા, આ કૃષ્ણ કહી ગયેલો. ને આ જો આ વિષ્ણુ પુરાણ શું કે ખબર? આ ચિત્રને જોયા કરીએ અમે. કાલે બેહીને જોઈને વિચાર્યું કે આવું છબી કેમ? તો સાહેબ, આ ગીર સમુદ્ર છે, સમુદ્ર એક જ્ઞાનનો ખજાનો છે.
એમાં મારો વિષ્ણુ સુતેલો છે.
સાહેબ, વિષ્ણુ છે ને આખા વિશ્વનું ઝેર એને માથે લઈને બેહેલો છે, પણ એના પગમાં પડે ને તો લક્ષ્મી મળે. આ ચિત્ર દેખાય.
આ સમુદ્ર છે ને, આખો ગીર સમુદ્ર એક જ્ઞાનનો ભંડાર છે. જ્ઞાનના ભંડાર પર બેહેલો એ વિષ્ણુ નારાયણ એના માથા પર આ જગતનું વિષ લઈને બેહેલો છે.
આપણે એના ચરણમાં જ પડવાનું છે. કઈ ડૂબકી મારો તો જ્ઞાન તો મળે, ચરણમાં લક્ષ્મી તો છે જ, એટલે બે તો આપણને મળવાના જ છે. બહુ વાત કહેવાય કે સમય બહુ થઈ ગયો છે. એક નાનલી અમસ્તી વાર્તા કહેવાય, મને બહુ શોખ વાર્તા કહેવાનો છે. એક નાની એટલે અમારું કામે જ આ શું કરીએ, કર્મની વાત કરીએ.